N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં બીજેપી પાર્ટીમાં જૂથવાદ, પક્ષ પલટો કરીને આવેલા લોકોને મહત્વ આપતા પાયાના કાર્યકર્તાઓ નારાજ. બીજેપીમાં જે ટિકિટો અપાઈ તે પક્ષ પલટુને અપાઈ છે. પાયાના કાર્યકર્તાઓની નારાજગી અનેક જગ્યાએથી બહાર આવી. સાબરકાંઠા, વડોદરા, આણંદ, પોરબંદર સહિત અનેક જગ્યાએ પાયાના કાર્યકર્તાની નારાજગી સામે આવી. બીજેપીના કાર્યકર્તાઓ પક્ષ પલટુઓને હરાવીને સ્વચ્છ રાજનીતિમાં જોડાય તેવી માંગ કરતા કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશી.
યાદી જાહેર કરી છે, જે મોટાભાગના જે કોંગ્રેસના નેતાઓ હતા તેઓને જ ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી છે.
કોંગ્રેસ પક્ષમાંથી એન can પ્રકારે રાજીનામું આપ્યું હોય, કોઈ સોદાબાજી થઈ હોય, કોઈ મજબૂરી હોય, કોઈ વ્યક્તિગત કારણો હોય, અથવા તો જે કાંઈ સ્ક્રિપ્ટ પ્રમાણે નક્કી થયું હોય, ત્યારે તે સમયે કે રાજીનામા આપનાર મોટા ભાગે કીધું કે અમે બિનશરતી જોડાય છે. પણ આજે બધાની યાદી જાહેર થઈ ત્યારે એટલી સ્પષ્ટ થાય છે કે એમની શરતો નક્કી હતી. આ બાજુથી તો પક્ષ પલટો કરીને મજબૂરી હોય, ગોઠવણ હોય કે એમની લોભ લાલચ હોય કે અન્ય વ્યવસ્થા હોય, એમના માટે કહેવા કરતાં મારે તો ભાજપાને પૂછવું છે કે ભાજપાની એવી તો કેવી મજબૂરી કે તેમને પોતાના પક્ષના પાયાના આગેવાન કાર્યકરો, નિષ્ઠાવાન, વર્ષોથી મહેનત કરનાર જમીનના કાર્યકર્તાઓને એક બાજુ કોરાને હડસેલીને પક્ષ પલટો કરે આવેલાને સીધે સીધા ખુરશી ઉપર બેસાડવા માટેની વ્યવસ્થા ગોઠવી છે. આ સીધે સીધી વ્યવસ્થા છે. અમે તે સમયે પણ કહેતા હતા કે આ ગોઠવણ છે, શરતો આધારિત વ્યવસ્થાઓ ગોઠવાની છે, પણ સ્ક્રિપ્ટ પ્રમાણે કહેવામાં આવ્યું તો અમે બિનશરતી જઈ રહ્યા છે. આ બિનશરતીની જે ગોઠવણો હતી એ આજે લિસ્ટ ઉપરથી સ્પષ્ટ થાય છે. ત્યારે પુનઃ હું એ વાત કહું છું કે પાયાના ભાજપાના વર્ષોથી કામ કરનારા નિષ્ઠાવાન કાર્યકર્તાઓ, આગેવાનો અપમાન અને આક્રોશની લાગણી અનુભવે એ સ્વાભાવિક છે. તેઓને સતત અન્યાય થઈ રહ્યો છે તે વારંવાર સાબિત થઈ રહ્યું છે. ત્યારે મૂલ્ય આધારિત રાજનીતિમાં તેઓ સ્વયંભૂ પોતે ગાંધી સરદારના ગુજરાતમાં, પૂજ્ય રવિશંકર મહારાજના ગુજરાતમાં સ્વચ્છ રાજનીતિ માટે તેઓ પણ પોતાનું યોગદાન આપે તેવી અપીલ કરું છું. ગુજરાતમાં છોટા ઉદેપુર સંસદીય ક્ષેત્રની ચૂંટણી પ્રચાર દરમિયાન છોટા ઉદેપુરની અંદર આંતરરાજ્ય બુટલેગરનું જાહેરમાં સન્માન ગુજરાતના પૂર્વ ગૃહપ્રધાન અને ભાજપાના પ્રદેશ ઉપાધ્યક્ષ જે રીતે એમનું કઈ ઘટનાક્રમ સામે આવી, ગાંધી સરદારના ગુજરાત માટે આનાથી મોટી કોઈ કમનસીબી ન હોઈ શકે. આ આંતરરાજ્ય ગુનેગાર દારૂની મોટા પાયે હેરાફેરી અને એની સામે ગુજરાતના વિવિધ પોલીસ સ્ટેશનની અંદર 8થી વધુ ગુના દારૂની મોટા પાયે હેરફેરના ખુદ 22/12/2022ના રોજ ગુજરાતના પોલીસ તંત્રે સત્તાવાર રીતે જાહેર કરેલ ગુનામાં ભગવતી પ્રસાદ ઉર્ફે પિન્ટુ દ્વારકા પ્રસાદ જયસ્વાલ, અલીરાજપુર મધ્યપ્રદેશના ભાઈ, જેમનું સન્માન ભાજપાને ચૂંટણી જીતવા માટે કઈ રીતે અસામાજિક તત્વોનો સાથ લેવાય છે અને કઈ રીતે એમની સન્માનની કામગીરી થાય છે, એવા ભગવતી પ્રસાદ એટલે કે ઉર્ફે પિન્ટુ દ્વારકા પ્રસાદ જયસ્વાલ, જેમનો 5 પોલીસ સ્ટેશનમાં 2016માં નશાબંધી ધારાની કલમ મુજબ એમની ઉપર ગુનો દાખલ થયો. કડાલી પોલીસ સ્ટેશનમાં 2016માં બીજો ગુનો દાખલ થયો. છોટાઉદેપુરની અંદર 136/17 2017ની કલમ 65 98 મુજબ ગુનો દાખલ થયો. પાનવડમાં પ્રોહિબિશનનો ગુનો દાખલ થયો. સાગટાળામાં પોલીસ પ્રોહિબિશનનો ગુજરાત નશાબંધી ધારા 2017ની કલમ મુજબ થયો. મોરવા પોલીસ સ્ટેશનની અંદર એમની ઉપર ગુનો દાખલ થયો. ડભોઈ પોલીસ સ્ટેશનમાં દાખલ થયો અને તિલકવાડા પોલીસ સ્ટેશન, એમ 8થી વધુ ગુનાઓ જેનું પોલીસ પોતે તંત્ર સત્તાવાર રીતે કહી રહ્યા છે, તેવા આ મહાનુભાવનું ભાજપા ચૂંટણી જીતવા માટે, સત્તા મેળવવા, સત્તા ટકાવવા માટે, અમે આને આક્ષેપ નથી કરતા, હકીકત જેના આપના માધ્યમથી સમગ્ર ગુજરાતે જોઈ, દેશે જોઈ, આ બુટલેગર ભાઈ શ્રી પિન્ટુ જયસ્વાલ, જેની ઉપર ગુજરાતના પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના વિવિધ ગુનાઓ દાખલ છે, તેમનું સન્માન સત્તાધારી પક્ષના ઉપાધ્યક્ષ ભાજપાના અને પૂર્વ ગૃહમંત્રી કરી રહ્યા છે, આ તમારી સામે છે. સવાલ એ છે કે
ભારતીય જનતા પાર્ટીએ સાબરકાંઠાના ઉમેદવાર બદલ્યા છે. પહેલા જે ઉમેદવાર હતા તેમના બદલવાથી એમના સમર્થકો નારાજ થયા છે. કઈ રીતે જોવો છો ઘટનાક્રમને?
ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીમાં અસંતોષની આંધી, જૂથવાદ કહેવાતી પાર્ટી વિથ ડિફરન્સ અને આ પાર્ટીમાં પાયાના કાર્યકર, નિષ્ઠાવાન કાર્યકર આગેવાનોની સતત અપમાનને અવગણનાના કારણે અને પક્ષ પલટુઓને રાતોરાત વીઆઈપી ટ્રીટમેન્ટ આપીને એમને ટિકિટની વહેંચણી થાય તેના કારણે પાયાના કાર્યકર્તાઓમાં ભારોભાર આક્રોશ હોય એ સ્વાભાવિક છે. પોસ્ટર યુદ્ધ, પત્રિકા યુદ્ધ તો બહુ ચાલ્યા. આણંદ, વલસાડ એ પણ આગળ પહોંચી છે, સુરેન્દ્રનગરમાં પણ શરૂ થયું છે સોશિયલ મીડિયા ઉપર અનેક જગ્યાએ. પણ સાબરકાંઠાની અંદર સમગ્ર ઘટનામાં જે રીતે વડોદરાની અંદર પણ બદલાયેલા ઉમેદવાર હાલના સાંસદ રંજનબેને પોતે કીધું કે આ સમગ્ર પોસ્ટર કાંડમાં ભાજપાના જ અસંતુષ્ટ લોકોએ મોટા પાયે એમની વિરુદ્ધમાં ખેલ કર્યો હતો. એ જ રીતે એમને એમનું દુઃખ વ્યક્ત કર્યું. એ જ રીતે ભાજપાના સાબરકાંઠાના ઉમેદવાર સામે પણ ભાજપાની જ એક લોબી કે જેને સતત પત્રિકા યુદ્ધ ચલાવ્યું અને એના કારણે એમની અવમાન અને અવગણના થઈ એવું ભાજપાના ઉમેદવારોએ વિવિધ માધ્યમોથી એમના ટેકેદારોએ પણ મોટા પાયે રોષ વ્યક્ત કર્યો છે. પણ ભાજપાની અંદર આ ચાલતા ખેલમાં ભાજપાનો પાયાનો કાર્યકર્તા, નિષ્ઠાવાન આગેવાન સતત અવમાન અને અવગણનાની લાગણી અનુભવી રહે સ્વાભાવિક છે અને એના કારણે જે ટિકિટો અપાઈ રહી છે ભાજપામાં એ બધા પક્ષ પલટુને અપાય છે. ટૂંકા ફાયદા માટે લાંબા વર્ષોથી કામ કરનારાઓની અપમાનની લાગણી એ ઠેર ઠેર જોવા મળી રહી છે અને એ જ વાત સાબરકાંઠામાં પણ મોટા પાયે કાર્યકર્તાઓ અત્યારે દર્શાવી રહ્યા છે. હું આપના માધ્યમથી એ વાત સ્પષ્ટ કહેવા માગું છું કે ભાજપા જે કહેવાતી શિસ્તબદ્ધ પાર્ટીમાં દંડ અને દંડાના જોરે દબાવી દેવાશે, પણ પાયાના નિષ્ઠાવાન કાર્યકરોની સાચી લાગણી જે રીતે ખુલ્લેઆમ બહાર આવી રહી છે એ માત્ર સાબરકાંઠા નહીં, વડોદરા નહીં, વલસાડ, આણંદ, સુરેન્દ્રનગર સહિત અનેક લોકસભા ક્ષેત્રમાં જોવા મળે. ત્યારે પાયાના કાર્યકર્તા, નિષ્ઠાવાન આગેવાનો, એક જાહેર જીવનના વ્યક્તિ તરીકે વિનંતી કરું છું કે આપની લાગણી, આપને સતત થયેલા અપમાન અને અવગણના, ત્યારે આ પાર્ટી કહેવાતી પાર્ટી જે રીતે પક્ષ પલટુને તક આપે છે ત્યારે તમારી પણ ફરજ બને છે જાહેર જીવનની સ્વચ્છતા માટે આપે પણ ખુલ્લા મને આવીને ગુજરાતમાં ગાંધી સરદારના ગુજરાતમાં સ્વચ્છ રાજનીતિ માટે આવા પક્ષ પલટુને જાકારો આપવા માટે જાહેર જીવનના વ્યક્તિ તરીકે, પાયાના નિષ્ઠાવાન જાહેર જીવનના કાર્યકર તરીકે પણ આપનું જે જ્યાં જગ્યાએ યોગદાન અપાય તે આપવા માટે હું આપને વિનંતી કરું છું. આ કોંગ્રેસ તરીકે નહીં પણ ગાંધી સરદારના ગુજરાત માટે મૂલ્યો આધારિત રાજનીતિમાં અને પક્ષ પલટુઓથી જે રીતે આપ જેવા નિષ્ઠાવાન કાર્યકરોની અવગણનાના અપમાન થાય છે તેને માટે આ સ્વચ્છ રાજનીતિ માટે પણ આપ સૌ આગળ આવો એવી વિનંતી છે.
કટ કટ મારો.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।